મેમ, મને સીતાફળ બહુ જ ભાવે છે, તો પ્રેગ્નન્સી દરમિયાન ખાઈ શકાય?
હા, ખાઈ શકાય ને. સીતાફળ બહુ સારો ફ્રૂટ છે કે જેમાં આયર્ન, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સાથે વિટામિન બી સિક્સ અને વિટામિન સી પણ ભરપૂર માત્રામાં હોય છે. સીતાફળ ખાતા જ એનર્જી જેવું ફીલ થાય અને બાળકના હાડકાં પણ એનાથી મજબૂત આવશે, એટલે ચોક્કસથી ખાઈ શકો.
ઓકે, પણ ઘરમાં બધા એમ કહે છે કે એની તાસીર ગરમ હોય તો પ્રેગ્નન્સી દરમિયાન કંઈ પ્રોબ્લેમ આવી શકે?
અ, સીતાફળ છે ને પચવામાં થોડું ભારે ફ્રૂટ છે, એટલે જો તમે યોગ્ય માત્રામાં લેશો તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કારણ કે સીતાફળથી ઘણીવાર એવું પણ થાય કે એસિડિટી કે એવું પણ કંઈ થતું હોય તો એમાં પણ તમને રાહત મળતી હોય છે, એટલે ખાઈ શકાય.
યોગ્ય માત્રામાં એટલે કેટલી અને હું ક્યારે લઈ શકું?
અ, સવારના દસ અગિયાર વાગ્યા આજુબાજુના નાસ્તામાં અને સાંજે ચારથી પાંચ વાગ્યા આજુબાજુના નાસ્તામાં તમે સીતાફળ લઈ શકો. જમ્યા પછી તરત નથી લેવાનું, એટલે બને ત્યાં સુધી આવી રીતે તમે ખાઈ શકો અને અઠવાડિયામાં ત્રણથી ચાર વાર અથવા તો રોજનું તમે એક સીતાફળ લઈ શકો. પણ એ કેવું કે એમ નેચરલ રીતે પકવેલું હોવું જોઈએ અને હાઇબ્રિડ સીતાફળ ના હોવા જોઈએ, દેશી સીતાફળ હોવા જોઈએ. અને બીજા નંબરમાં કે તમારું ડાયાબિટીસ, એટલે કે મીન્સ કે તમારું સુગર નોર્મલ આવે છે એટલા માટે થઈને તમને આ છુટ્ટી આપી છે. જો સુગર લેવલ વધે છે, એટલે કે પ્રેગ્નન્સી રિલેટેડ ડાયાબિટીસ આવે છે, અથવા તો તમને પ્રેગ્નન્સી પહેલાંથી જ તમને ડાયાબિટીસ હોય, તો એવા કેસમાં સીતાફળ ના લેવું જોઈએ.
Okay, thank you madam.